નમસ્કાર મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 10 કાર્ય અને ઉર્જાની અંદર આવતો એક મહત્વનો ટોપિક, જેનું નામ છે ગતિ ઊર્જા. ગતિ ઊર્જા એટલે શું અને તેનું સમીકરણ મેળવો, એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા આપણે આની વ્યાખ્યા જોઈશું કે ગતિ ઊર્જા કોને કહેવાય? તો કે પદાર્થ પોતાની ગતિને કારણે કાર્ય કરવાની ક્ષમતાને ગતિ ઊર્જા કહે છે. આ થઈ ગઈ મિત્રો આપણી ગતિ ઉર્જાની વ્યાખ્યા. ગતિ ઉર્જાને ઈ કે સ્વરૂપે દર્શાવાય છે. ગતિ ઉર્જાને શેના સ્વરૂપે દર્શાવાય? તો કે ઈ કે સ્વરૂપે દર્શાવવામાં આવે છે. ગતિ ઉર્જાનો એકમ જૂલ છે. ગતિ ઉર્જાનો એકમ કયો છે મિત્રો? તો કે જૂલ, જેને કેપિટલ જે વડે દર્શાવાય છે, જેને કેપિટલ જે વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ આવતું ગતિ ઉર્જાનું સૂત્ર. તો કે ધારો કે એમ દળવાળો પદાર્થ, ધારો કે એમ દળવાળો પદાર્થ યુ જેટલા સમાન વેગથી ગતિ કરી રહ્યો છે, ગતિ કરી રહ્યો છે. એમ દળવાળો પદાર્થ યુ જેટલા સમાન વેગથી ગતિ કરી રહ્યો છે. હવે ધારો કે અચળ બળ F એ સ્થાનાંતરની દિશામાં લાગે છે. મિત્રો, જે આ અચળ બળ છે એ સ્થાનાંતરની દિશામાં લાગે છે, તેથી ટી સમયમાં, તેથી ટી સમયમાં S જેટલું સ્થાનાંતર કરી, ટી સમયમાં S જેટલું સ્થાનાંતર કરી V જેટલો વેગ પ્રાપ્ત કરે છે.
કેટલો વેગ પ્રાપ્ત કરે છે? તો કે v જેટલો વેગ પ્રાપ્ત કરે છે. ત્યારબાદ તો કે થયેલું કાર્ય W હોય, માટે W બરાબર FS. આ છે મિત્રો આપણું કાર્યનું સૂત્ર. એને આપણે આપી દઈએ સમીકરણ નંબર 1. ત્યારબાદ ન્યૂટનની ગતિના બીજા નિયમ અનુસાર, ન્યૂટનની ગતિના બીજા નિયમ મુજબ, તો મિત્રો ન્યૂટનની ગતિનો બીજો નિયમ આપણો શું હતો? તો કે F બરાબર ma. એને આપણે આપી દઈએ સમીકરણ નંબર 2. અચળ પ્રવેગી ગતિનું સમીકરણ તો કે 2as બરાબર v square minus u square. અચળ પ્રવેગી ગતિના સમીકરણની અંદર આપણે s ને બનાવીશું કર્તા, તો s ને કર્તા બનાવો એટલે v square minus u square. આ 2as અહીંયા ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ જાય ત્યારે ત્યાં જતું રહેશે ભાગાકાર. એને આપણે આપી દઈએ સમીકરણ નંબર 3. તો કે સમીકરણ 2 અને 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, તો આપણે સમીકરણ 2 અને 3 ની કિંમત આપણે સમીકરણ 1 માં મૂકીશું તો કંઈક આવું બનશે કે W બરાબર આ F મૂક્યું, F ની કિંમત કેટલી થઈ જશે? Ma ગુણ્યા આ S, S ની કિંમત કેટલી થઈ જશે? તો કે V square minus U square ભાગ્યા 2a. તો જુઓ મિત્રો, આની અંદર આ a અહીંયા ગુણાકારમાં, આ a અહીંયા ભાગાકાર, તો a શું થઈ જશે? ઉડી જશે. માટે W બરાબર આ બે છેદમાં છે એટલે હું લઈ લઉં બાર અને આ m કૌંસમાં v square minus u square, જ્યાં u બરાબર 0 છે, માટે W બરાબર 1/2 mv નો સ્ક્વેર. અહીં m દળવાળા પદાર્થને, અહીં m દળવાળા પદાર્થને v વેગવાળી ગતિમાં લાવવા માટે કરવું પડતું કાર્ય 1/2 mv square છે. જે પદાર્થમાં ગતિ ઊર્જા EK સ્વરૂપે સંગ્રહ પામેલી હશે, માટે EK બરાબર 1/2 mv square, જે મિત્રો ગતિ ઉર્જાનું સમીકરણ છે.